અમને જય શ્રી કૃષ્ણ બધાયની. તો આજ છે ને આપણી આવે ગયા માણસો કપાસ ઉતારવા, આપણી હે ને સા દેવા જાય. સા દેતા આવીએ. દહ થેગા, સાનો ટાઈમ થઈ ગયો તો એ થોડુંક મોડું તો થઈ ગયું. સવારે ઉઠવાનું મોડું થઈ જાય એટલે બધું કામ ઈખાઈ જાય, પછી મોડું થઈ જાય કામ કરે કરે કરતા કરતા. આવો કપાસ છે આપણે. કપાસમાં ગોરો બહુ છે, ખાલી હાલ્યા જાય તો લુગડામાં ચોટતો આવે. સાદે ને આવતા રહ્યા એટલે એક બે ભારી ઉતારી, પછી ઉતારવાનું કામકાજ ચાલુ છે. આજ તો લગભગ હાંજ થાય તો ઉતરીએ નહીં, કાલે હાંજ સુધી થાય. તો હેને વાગે ગયા ત્રણ. જોવા એક બે ત્રણ ચાર ભારી ઉતાર્યું, એક ભારી આ પડી. જો આપણે નિરણ નાખી દીધી પીહુની. ત્રણ વાગે ગયા તે માણસોની સાપાણી કરીને દેવીએ. એક ભારી આ પડી, ચાર પાંચ ભારી ઉતાર્યું, એ ચાર પાંચ ભારી લગભગ ઉતારીએ. તો આપણે છે ને અડધો કપાસ ઉતારી લીધો, અડધો બાકી છે. દહક ભારી થાહે લગભગ તાજ. ચાર ને પાંચ ભારીઓ આ છે અને ચાર ભારીઓ આવે.
રામને જય શ્રી કૃષ્ણ બધાને. તો જો આ મણી નિહારીથી ઇનામ આપ્યા. આ એક કંપાસ છે, પછી આ પેન્સિલનું ખોખું અને આ એક બિસ્કુટ છે અને આ એક કીટ અને આ એક પટ્ટી.